હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ચણા મેથીનું અથાણું. તો પારંપરિક રીતે આપણે ચણા મેથીનું અથાણું બનાવીશું, જે આખું વરસ કેવી રીતે સ્ટોર કરે હું તમને બતાવીશ. તો ચણા અને મેથીને મેં ઓવરનાઇટ અલગ અલગ પલાળી લીધા છે. મેથી આવી તૂટે એવી આપણે પલાળેલી હોવી જોઈએ. તો સવારે મેં સરસ આવી રીતે કાણાવાળા સ્ટેનરમાં કાઢી લીધું છે. પાણી નીતરી જાય કાણાવાળા સ્ટેનરમાંથી, પછી આપણે એકદમ ક્લીન રૂમાલ હોય એમાં આપણે પાથરી દેવાનું, એટલે થોડુંક પણ પાણીનો ભાગ હોય તો બધો સરસ એવો શોષાઈ જાય અંદર, તો એબ્ઝોર્વ કરી લે. એટલા માટે આપણે રૂમાલમાં આવી રીતે પાથરવું ખૂબ જરૂરી છે મેથી અને ચણાને. તો અથાણું છે ને રાજાપુરી કેરી આવે ને એનું બનતું હોય છે. તો ઘણા આમાં કેરી એડ નથી કરતા, પણ કેરી એડ કરવાથી બહુ સરસ લોંગ ટાઈમ આખું વરસ સરસ રહેશે. હવે બીજા રૂમાલમાં હું ચણા પણ લઈ લઈશ. ચણાને પણ પાથરી દઈશું સરસ, એટલે કોઈ પણ પાણીનો ભાગ કશે પણ અંદર હશે તો એબ્સોર્બ કરી લેશે. એટલા માટે આપણે કોટનનું હોય ને એની પર જ આપણે કરવાનું. તો આખું વરસ આ રીતે તમે અથાણું કરશો ને તો બહુ જ સરસ રહેશે. હવે કેરીના મેં કટકા કરી લીધા છે. તમારે ગોટલી અંદરની હોય એ રાખવી હોય તો રાખવાની, નિકન કાઢીને સ્કીપ કરી લેવાની. તો ગોટલી પણ સરસ લાગે જો અથાઈ જાય પછી. હવે મેં રાજાપુરી એક મોટી કેરી લીધી છે, એને પણ સરસ રીતે મેં ધોઈ અને વોશ કરી લીધી છે. એને પણ આપણે સરસ ક્લીન કપડામાં પાથરી દઈશું, જેથી એમાં પણ પાણીનો ભાગ હોય તો બધો સરસ એવો જતો રહે. હવે તેલ ગરમ કરીશું. તમે સિંગ તેલ પણ લઈ શકો છો અને રેગ્યુલર તેલ આવે તે પણ લઈ શકો છો. તો તેલને એકદમ ગરમ કર્યા પછી ઠંડુ થવા મૂકી દઈશું આપણે. ત્યાં સુધી આપણે લસણ એડ કરવાનું છે અંદર, એટલે લસણને પણ આપણે વાટી લીધું છે. હવે એક નાના પેનમાં તેલ મૂકી અને લસણને ધીમા તાપે સાંતળવા મૂકીશું. આ આચાર મસાલો આવે છે વસંતનો, એ લીધો છે મેં. તમે ઘરે પણ બનાવી શકો છો. હવે આપણી મેથી એકદમ સરસ એવી સુકાઈ ગઈ છે, એકદમ સરસ એવી ડ્રાય થઈ ગઈ છે ચણા અને મેથી બંને. તો કેરી પણ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને વાસણ મોટું લેવાનું છે એટલે હલાવતા ફાવે. તો હું ગોટલીને પણ અંદર એડ કરીશ. હવે લસણ સંતળાઈ ગયું છે, એ પણ ઠંડુ થઈ ગયું છે, તો હું લસણ પણ એડ કરીશ. જો એમને એમ તમે લસણ એડ કરશો ને તો કાચું લાગશે અને ટેસ્ટ નહીં સારો લાગે. તો આપણે આવી રીતે સાંતળીને લસણ નાખીશું ને એનો અલગ જ ટેસ્ટ આવશે. સાથે આચાર મસાલો મેં લીધો છે 500 ગ્રામનું પેકેટ, એ હું આખું એડ કરીશ. થોડો થોડો કરીને આપણે એડ કરવાનો મસાલો અને સરસ રીતે મિક્સ કરતું રહેવાનું.
તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ફ્રેન્ડ્સ, લાઇક તો કરો, લાઇક બધું જ ફ્રીમાં છે. હવે હું જે કાચની બરણી આવે છે, કાચનું કન્ટેનર, એમાં હું આ ભરી દઈશ અથાણાને. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કાચની બરણી એકદમ ક્લીન હોવી જોઈએ. જો સહેજ પણ પાણીનો ભાગ હશે તો તમારું આખું વરસ નહીં સારું રહે અને અથાણું બગડી જશે. તો પહેલાં થોડું તેલ આપણે આમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તેલને પણ ગરમ કરી અને ઠંડુ પડે પછી જ આપણે એડ કરવાનું છે. અને તમારે સાંજે અથાણું બનાવવું હોય તો ઓવરનાઇટ તમે ના પલાળો તો સવારે તમારે વહેલાં પલાળી રાખવાના ચણા અને મેથીને, અને બપોરે કાણાવાળા સ્ટ્રેનરમાં તમે કાઢી લેવાનું. તો મેથી અને સરસ પલળી જવા જોઈએ તો જ અથાણું સારું થશે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણું જે કાચનું કન્ટેનર આવે છે જેમાં આપણે અથાણું ભરીશું એ પણ એકદમ ક્લીન અને તાપે તપાવી લેવાનું તમારે ધોઈને. તો અથાણું આખું વરસ એવું સરસ સ્ટોર કરી શકશો તમે અને બગડશે પણ નહીં. હવે હું બીજું તેલ એડ કરી દઈશ, જેથી અથાણું આપણું સરસ રહે આખું વરસ. ડૂબે એટલું આપણે તેલ લેવાનું છે અને ચમચીની હેલ્પથી આપણે સ્પ્રેસ કરતું રહેવાનું છે, એટલે બધું સરસ એવું તેલ નીચે સુધી આપણું જતું રહે અને એવું સરસ અથાણું રહે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. ચણા મેથીનું અથાણું બહુ જ સરસ થશે અને ઘરમાં બધાને જ બહુ ભાવશે. તો મેં સ્ટોર કરીશ આ, તમે જોઈ શકો છો. પારંપરિક રીતે ચણા મેથીનું અથાણું આપણું રેડી છે. જે તમે આ રીતે કરશો અને આ રીતે સ્ટોર કરશો તો સરસ બનશે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. Thank you.